તારીખ 29 એપ્રિલના રોજ સરદાર સરોવર narmada ખાતેથી રિવરબેડ પાવર હાઉસ શરૂ કરાતા 30,000 ક્યુસેક પાણી narmada નદીમાં છોડવામાં આવ્યો હતો, જેના પગલે શહેરાવ ઘાટ ખાતે બનાવેલો કાચો બ્રિજ પાણીમાં સંપૂર્ણ ધોવાઈને ગરકાવ થયો હતો. તેના પગલે narmada પરિક્રમા ઉપર રોક લગાવવામાં આવી. narmada નદીમાં પાણીની સપાટી વધતા પરિક્રમા રૂટ ઉપર શહેરાવથી તિલકવાડા ઘાટ વચ્ચેના કામચલાઉ કાચા પુલને અસર થતા પરિક્રમા દરમિયાન કોઈ ડિઝાસ્ટરની ઘટના ન બને તે માટે વહીવટીતંત્ર દ્વારા પરિક્રમા હાલ પૂરતી સલામતી કારણોસર અટકાવવામાં આવી. જે કોઈ પરિક્રમાવાસીઓ કહી શકાય કે પરિક્રમા કરવા માંગતા હોય તે વૈકલ્પિક રૂટ પરથી પરિક્રમા કરી શકે છે. હવે પછી narmada નદીના પટમાં કોઈ પણ અવરજવર ન કરે તે માટેની તકેદારી લેવા માટે સંબંધિત તલાટી અને પોલીસ કર્મીઓને ખાસ સૂચના આપવામાં આવી છે.
narmada પરિક્રમામાં આજે આપણે ત્રીજી તારીખ છે. હવે માત્ર 8મી તારીખ સુધી આપણી પરિક્રમા ચાલુ છે, આપ સૌને ખબર છે. અત્યારે તારીખ 29 તારીખ બાદથી narmada કંટ્રોલ ઓથોરિટીના પાવર જનરેશનને કારણે નદીમાં ખૂબ જ વધારે જથ્થામાં પાણીનો પ્રવાહ ચાલુ છે, જેથી આપને ખ્યાલ છે કે શહેરાવ ખાતેનો જે હંગામી બ્રિજ ધોવાઈ ગયા પછી યાત્રા નદી પાર ન થવાને કારણે બંધ થઈ જવા પામેલ છે. તે માટે હોડીથી યાત્રા પુનઃ શરૂ કરવા માટે જેટી બનાવવાનું તથા નદીમાં પ્રવાહમાં હોડી પસાર કરવા બાબતે NDRF ટીમને સાથે રાખી અને વહીવટીતંત્ર દ્વારા દરરોજ છે તો અલગ અલગ સમયે, આપણને ખ્યાલ છે એ મુજબ 24 કલાક યાત્રા ચાલુ હોવાથી વહીવટીતંત્ર દ્વારા ચેકિંગ કરવાનું અત્યારે હાલમાં ચાલુ છે.
નર્મદે હર. નર્મદાજીની અસીમ કૃપાથી આપણે 8 એપ્રિલના ઉત્તરવાહિની પરિક્રમા પગપાળા તેમજ મોટર માર્ગે ચાલુ કરી હતી, પરંતુ માની જેવી મરજી, માની ઈચ્છા હશે તે પ્રમાણે થયું. આજે આ પરિસ્થિતિ જોતાં મેં મારી જાતે બોટમાં બેસી અને સર્વે કર્યું. બોટમાંથી નીચે ઉતરી શકાય નહીં, કારણ કે બાળકો હોય, મહિલાઓ હોય, વૃદ્ધો હોય, અશક્તો હોય, બધા જ પરિક્રમા કરે છે. તો આ પરિસ્થિતિ જે આજની છે તે પ્રમાણે હમણાં ચાલુ કરી શકાય નહીં. તમામ મા નર્મદાના બાળકોને પરિક્રમા માટે રાત દિવસ જાગૃત છે તેવા પરિક્રમા વિનંતી છે. જે આપણે બપોરે 2 વાગે મોટર માર્ગે પરિક્રમા કરીએ છીએ એની જગ્યાએ તમે રાતે પણ કરી શકો, દિવસે પણ કરી શકો છો. 2 પુલ આવે, ગરુડેશ્વરનો પુલ અને પોઈચાનો પુલ. તમે પ્રેમથી પરિક્રમા મોટર માર્ગે કરી શકો છો.